દોસ્તો, 1 ફેબ્રુઆરીથી દેશમાં 10 નવા નિયમ અને નવા બદલાવ લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં 6 નિયમ તો પૈસાથી જોડાયેલા છે, જેમાં IMPS, NPS યોજનાની સાથે સાથે ફાસ્ટેગ સુધી કેટલા મોટા બદલાવ થવા જઈ રહ્યા છે અને આ તમામ બદલાવની સીધી અસર છે સામાન્ય જનતાના ખિસ્સા ઉપર થશે. તો ચાલો દોસ્તો, હું તમને જણાવી દઉં કેટલાક ફેરફારો જે નવા થઈ રહ્યા છે 1 ફેબ્રુઆરીથી. તો સૌથી પહેલા વાત કરીએ તો આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણ છે એ 1 ફેબ્રુઆરીએ છે એ બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે અને આ વખતે પણ આ બજેટ છે એ ડિજિટલ જ હશે અને દેશની પહેલી એવી નાણામંત્રી છે કે જે છઠ્ઠી વખત બજેટ છે એ રજૂ કરશે. તો દોસ્તો, બીજું અપડેટ છે કે ઓનલાઈન આપણે જે પૈસા ટ્રાન્સફર કરીએ છીએ એના માટે IMPS માટે એમાં 1 ફેબ્રુઆરીથી તમને 5 લાખ રૂપિયા સુધીની સુવિધા મળશે અને એના માટે પણ તમારે કોઈ પણ લાભાર્થીને તમારા બેંક ખાતા સાથે જોડવાનું નહીં પડે. એટલે મતલબ કે તમારે નોમિની આપ્યા વગર તમે છે એ 5 લાખ સુધીની રકમ છે એ ટ્રાન્સફર કરી શકશો. હવે તમે IMPS એટલે કે ઇમિડિયેટ પેમેન્ટ સર્વિસમાં તમે એક જ સાથે એક જ વારમાં 5 લાખ સુધી ટ્રાન્સફર કરી શકશો. બીજું મોટું અપડેટ છે દોસ્તો કે કેવાયસી વગરના ફાસ્ટેગ છે એ 31 જાન્યુઆરીથી બંધ થઈ જવાના હતા, પરંતુ હવે એની જે ડેટ છે એ વધારી અને 29 ફેબ્રુઆરી કરી દેવામાં આવી છે. હવે 29 ફેબ્રુઆરી સુધીમાં તમારે કેવાયસી પૂરું કરી દેવું જોશે. અને હા, મહત્વનું છે કે કેવાયસી પૂરી કરવા 31 જાન્યુઆરી મધ્યરાત્રિ 12 વાગ્યા સુધીનો સમય હતો, પરંતુ હવે જો તમે આપેલી તારીખ એટલે કે 29 ફેબ્રુઆરી સુધી તમે તમારું કેવાયસી અપડેટ નહીં કરાવો તો બેંક તેને બ્લેકલિસ્ટ અથવા તો ડીએક્ટિવેટ કરી દેશે. તો દોસ્તો, જલ્દી તમારું કેવાયસી અપડેટ કરાવી લેજો. બીજું અપડેટ છે દોસ્તો NPS યોજનાને લઈને. તો દોસ્તો, નેશનલ પેન્શન સિસ્ટમ PFRDAએ NPSના જે આંશિક ઉપાડ છે એને લઈને બદલાવ કર્યો છે અને આ અપડેટના હિસાબે જો તમારા નામ ઉપર પહેલાથી જ એક ઘર છે તો તમને હવે એના ઉપર NPSનો આંશિક ઉપાડ નહીં મળે. દોસ્તો, PFRDAના જે NPS અકાઉન્ટના ગ્રાહકો છે એના માટે 12 જાન્યુઆરીએ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. હવે વાત કરીએ તો જનરલી તમે કયા કયા જે હેતુ છે એના માટે તમે ઉપાડ લઈ શકો. હવે માનો કે કોઈ ઉચ્ચ શિક્ષણ માટે જોઈતા હોય, લગ્ન માટે જોઈતા હોય કે મકાન ખરીદવા માટે અથવા તો કોઈ તબીબી ખર્ચ એટલે કે હેલ્થ માટે જોતા હોય, તો આવા હેતુ માટે તમે PFRDAના NPS એકાઉન્ટમાંથી આંશિક ઉપાડ કરી શકો છો. પરંતુ દોસ્તો, આ જે નવા નિયમો છે એ 1 ફેબ્રુઆરી 2024થી લાગુ થઈ જવા જઈ રહ્યા છે. ચલો દોસ્તો, બીજું અપડેટ જોઈએ તો ટાટાના જે બધા પેસેન્જર વ્હીકલ છે એ 1 ફેબ્રુઆરીથી મોંઘા થઈ જશે. કંપની 0.7% સુધીનો ભાવ છે એ વધારી શકે છે. હવે ઇનપુટ કોસ્ટમાં વધારો થવાને કારણે આ નવો ફેસલો છે એ ટાટા કંપની દ્વારા લેવામાં આવ્યો છે.
તો દોસ્તો, આ હતા કેટલાક નવા નિયમો જે 1 ફેબ્રુઆરી 2024થી આખા દેશમાં લાગુ થવા જઈ રહ્યા છે. વિડીયો ગમ્યો હોય તો Like કરો અને હા, તમારે આગળ કઈ યોજના વિશે કે કઈ માહિતી જોઈએ છે એના માટે કમેન્ટ કરજો અને અમારી ચેનલ Jan Avaj Newsને સબસ્ક્રાઇબ કરજો. Thank you.